નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. સુરતમાં નવું હાઈફાઈ રેલવે સ્ટેશન બની રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આયોજનના અભાવના કારણે 201 ટ્રેનનું ઓપરેશન કરી રહેલ ઉધના રેલવે સ્ટેશન પર અત્યારે મુસાફરો ત્રાહિમામ પોકારી રહ્યા છે. પહેલા ઉધના રેલવે સ્ટેશન પરથી માત્ર 5000 જેટલા મુસાફરો આવજા કરતા હતા, પરંતુ હવે ટ્રેનના સ્ટોપેજ ત્યાં વધી જવાના કારણે આ મુસાફરોની સંખ્યા 10 ગણી વધી 50,000 આસપાસ પહોંચી ગઈ છે અને જ્યાં એવી કોઈ વ્યવસ્થા પણ નથી અને જેના કારણે મુસાફરો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે. પહેલા ઉધના રેલવે સ્ટેશન પાસે સિટી બસનું સ્ટોપેજ પણ હતું અને હવે લોકોને 700 મીટર સુધી તો ચાલવું પડે છે. જે વૃદ્ધ મુસાફરો છે, જે લગેજ સાથે આવતા જતા મુસાફરો છે, નાના બાળકોવાળા મુસાફરો છે, તેમને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો એમાં 25,000 જેટલા તો પાસ હોલ્ડર્સ છે કે જે રોજનું આવન જાવન એટલે કે અપડાઉન કરતા હોય તેવા લોકોનો સમાવેશ થાય છે. તેવા લોકો પણ ખૂબ જ મુશ્કેલી ભોગવી રહ્યા છે. તો પાસ હોલ્ડર્સ એસોસિએશન દ્વારા આ અંગે રેલવેને પણ રજૂઆત કરવામાં આવી હતી કે પાલિકા દ્વારા ઉધના રેલવે સ્ટેશનની નજીક સિટી બસનું સ્ટોપેજ આપી દેવામાં આવે, પરંતુ આ અંગે પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નહીં અને સિટી બસનું સ્ટોપેજ આપવામાં નથી આવ્યું અને જેના કારણે ક્યાંક ને ક્યાંક જે ખાનગી રિક્ષા ચાલકો છે તેણે ઉધના રેલવે સ્ટેશન પર અડીંગો જમાવી લીધો છે અને દિવસ દરમિયાન બમણા ભાડા ઉઘરાવી રહ્યા છે. તો રાત્રિ દરમિયાન આ ભાડા 3 ગણા મુસાફરો પાસેથી ઉઘરાવી ખુલ્લી લૂંટ ચલાવવામાં આવી રહી છે અને રિક્ષા ચાલકોનો ત્યાં રોડ પર અડીંગો હોવાના કારણે લોકોને આવન જાવનમાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે અને આ રિક્ષા ચાલકો છે તે પોલીસનું પણ નથી ગાંઠતા. મારામારી સુધીના કેસ સામે આવી ચૂક્યા છે અને છતાં પણ પોલીસનું પણ ન ગાંઠતા આ રિક્ષા ચાલકો અત્યારે મુસાફરો પાસેથી બેફામ લૂંટ ચલાવી રહ્યા છે. એટલે એવું કહી શકાય કે સુરત રેલવે સ્ટેશનને સ્માર્ટ બનાવવા માટે ઉધના રેલવે સ્ટેશને 201 ટ્રેનના સ્ટોપેજ તો આપી દીધા, પરંતુ સામે એ પ્રકારની વ્યવસ્થા નથી કરવામાં આવી અને જેના કારણે લોકો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે. સિટી બસનું સ્ટોપેજ નથી આપવામાં આવતું કે રિક્ષા ચાલકો પર કોઈ લગામ નથી લગાવવામાં આવતી અને જેના કારણે મુસાફરોને ખૂબ લાંબુ પગપાળા ચાલીને જવું પડે છે. જે મુસાફરો ખૂબ દૂરથી આવતા હોય તેમને લગેજ વધારે હોય, નાના બાળકો સાથે જે મુસાફરી કરતા હોય તેવા મુસાફરો કે વૃદ્ધ મુસાફરો છે તેમને કેટલી તકલીફ પડી રહી. તંત્ર દ્વારા વિકાસના નામે અન્ય જગ્યાએ જે વ્યવસ્થા કરવામાં આવે છે એ વ્યવસ્થા પણ પૂરતા પ્રમાણમાં કરો કે જેથી લોકો મુશ્કેલીનો સામનો ન કરે, લોકોને વ્યવસ્થા મળી રહે. ઘણી જગ્યાએ લિફ્ટ બંધ છે, એસ્કેલેટર બંધ છે, અનેક વખત રજૂઆત કરવા છતાં પણ શરૂ નથી કરવામાં આવતા અને પાર્કિંગ ફૂલ થઈ જવાના કારણે આડેધડ વાહનો રસ્તા પર પાર્ક કરી દેવામાં આવે છે અને જેના કારણે મુસાફરોને આવન જવનમાં ખૂબ જ તકલીફ પડી રહી છે. એક તરફ રિક્ષા ચાલકોનો અડીંગો છે, બીજી તરફ પાર્કિંગની પણ એટલી વ્યવસ્થા નથી. એટલે એવું કહી શકાય કે તંત્ર દ્વારા હાલ ઉધના રેલવે સ્ટેશન પર ખાસ કરી મુસાફરોને તકલીફ ન પડે તે પ્રકારની વ્યવસ્થા કરવાની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ 5000ની જગ્યાએ હવે જ્યારે 50,000 મુસાફરો ત્યાં આવન જવન કરતા હોય તો એ પ્રમાણે સામે વ્યવસ્થા પણ તંત્ર દ્વારા કરવી જોઈએ અને જે નથી કરવામાં આવી અને જેના કારણે જ મુસાફરો આટલી હાલાકીનો સામનો કરી રહ્યા છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા.